ખેરાલુના છીપાવાડ વિસ્તારમાં આવેલી પ્રખ્યાત અને વર્ષો જૂની શ્રીજી જ્વેલર્સમાંથી ચારસો ને નવ ગ્રામ સોનાની છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે, જેની અંદાજિત કિંમત ચાલીસ લાખ રૂપિયા છે. તો આ ઘટનામાં વેપારી નાથુભાઈ કુટરમલ સોની સાથે ધોખો થયો હોવાનું જાણવા મળ્યું છે. આરોપી રાજુભાઈ ઉર્ફે મોહમ્મદ શેખ, જે ઉત્તર પ્રદેશનો રહેવાસી છે અને રાજુ બંગાલી તરીકે ઓળખાય છે, તે છેલ્લા તેર વર્ષથી આ પેઢીમાં દાગીના બનાવવાનું કામ કરતો હતો. જાણવા મળ્યું છે કે રાજુ બંગાલીએ ખેરાલુની શ્રીજી જ્વેલર્સ ઉપરાંત વિસનગરના અન્ય કેટલાક વેપારીઓ પાસેથી પણ સોનું લઈને ફરાર થઈ ગયું છે. નાથુભાઈ સોનીના જણાવ્યા મુજબ ચાર જૂનના રોજ તેમણે રાજુને ફોન કર્યો તો તેનો ફોન સ્વિચ ઓફ આવ્યો. ત્યારબાદ વિસનગરમાં તેની દુકાન અને ઘરે તપાસ કરતા તે ત્યાં પણ મળી આવ્યો નહીં. અને કારીગરો સાથે વાતચીત કરતા જાણવા મળ્યું કે રાજુએ તેમને પણ પગાર ચૂકવ્યો ન હતો અને તેઓ પણ તેની શોધખોળ કરી રહ્યા હતા. તો આ ઘટનાને પગલે નાથુભાઈ સોનીએ ખેરાલુ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે અને ખેરાલુ પોલીસે આ મામલે તપાસનો દોર શરૂ કર્યો છે અને ફરાર આરોપી રાજુ બંગાલીની શોધખોળ હાથ ધરી છે. તો આ ઘટનાએ સ્થાનિક વેપારીઓમાં ચકચાર મચાવી દીધી છે અને પોલીસ આ કેસમાં વધુ ખુલાસા થવાની શક્યતા વ્યક્ત કરી રહી છે.
સોનું લઈને જતો રહ્યો છે.
અંદાજે કેટલું હશે?
અંદાજે ચારસો નવ ગ્રામ વજન છે.
એની કેટલી અપ્રોક્સ કિંમત થઈ છે?
કિંમત બજારની અત્યારે ભાવ જોઈએ તો ચાલીસ લાખ રૂપિયા જેવી કિંમત થાય.
બનાવ કેવી રીતે બન્યો?
હવે અમારું શું છે, છેલ્લા તેર ચૌદ વર્ષથી આ કારીગર સાથે કામ ચાલતું હતું અને ખૂબ વિશ્વાસ સંપાદન કરેલો અને અમારા અલગ અલગ ગ્રાહકોનું જે સોનું આવતું હોય એ એને અમે દાગીના બનાવવા માટે આપતા. એ દાગીના બનાવવાને આપી જાય, નવું બીજું લઈ જાય, નવું કામ લઈ જાય અને આપી જાય. તે વર્ષોથી વ્યવહાર ચાલતો હતો. પણ છેલ્લે ચાર તારીખ ચાર છએ અમે કામ માટે ફોન કર્યો તો એનો ફોન સ્વિચ ઓફ આવ્યો. ખૂબ પ્રયત્નો કર્યા, ફોન લાગ્યો નહીં. એટલે તપાસ કરતાં માલુમ પડ્યું કે ભાઈ દુકાન બંધ છે. તો પછી અમે ત્યાં વિસનગર ગયા ને ઘરે પણ કોઈ હતું નહીં. એની સાથે કામ કરતા કારીગરનો કારીગરને પૂછ્યું કે કારીગરો અહીંયા જ છે, એની સાથે જે કામ કરતા હતા એ એને પણ એ પગાર આપ્યા નથી છેલ્લા ઘણા સમયથી, એવી એમની ફરિયાદ પણ હતી. એટલે એમને પૂછતા જાણવા મળ્યું કે રાજુભાઈ કે રાજુભાઈ બંગાલી ઉર્ફે રાજુભાઈ બંગાલી નામ છે, એનું નામ છે મોહિત મહિનુદ્દીન શેખ ઉર્ફે રાજુભાઈ બંગાલી તરીકે અહીંયા ઓળખે બધા. અને ચાર તારીખે જ્યારે ફોન પર સંપર્ક ન થયો એટલે અમે ત્યાં રૂબરૂ તપાસ કરી તો અમને કોઈ એની ભાળ મળી નહીં. ફોન તો સતત સ્વિચ ઓફ આવે, ઘણા સમય આપણે ટ્રાય કરી ગયો અને કોઈ પતો ના લાગ્યો, એટલે આપણે અહીંયા ફરિયાદ આપી છે.
ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS, Kheralu.